નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાને લઈને છોટાઉદેપુર નગર સંપૂર્ણપણે બંધ રહ્યું છે. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાને લઈને છોટાઉદેપુર નગર સંપૂર્ણપણે બંધ રહ્યું છે. તમામ સમાજના વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો છે, જેમાં જિલ્લા મથક ઉપર આવેલ છોટાઉદેપુરમાં તમામ દુકાનો બંધ રહી છે.
પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. છોટાઉદેપુર વેપારી મંડળ દ્વારા આજે છોટાઉદેપુર બંધનું એલાન આપ્યું છે અને આજે દરેક કોમે સજ્જડ બંધ રાખીને એ એલાનને અમારા સફળ બનાવ્યું છે. અને ભારત સરકારને નમ્ર વિનંતી કે આના વિરુદ્ધ કડકમાં કડક સજા થાય એવી પ્રાર્થના છે.
વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પહેલગામમાં આતંકવાદી હુમલામાં આતંકવાદીઓ સામે સરકાર કડકમાં કડક પગલાં ભરે તેવી પણ વેપારીઓએ માંગ કરી છે.
છોટાઉદેપુરના વેપારી મંડળે દરેક કોમના વ્યક્તિઓએ ભરપૂર સાથ અને સહકાર આપ્યો. છોટાઉદેપુર પહેલીવાર આટલું સજ્જડ બંધ રહ્યું. ભારત સરકારને નમ્ર અપીલ છે કે આતંકવાદ દ્વારા જે હુમલો થયો અને જે લોકોને, ટુરિસ્ટોને મારી નાખ્યા તેના વિરોધમાં છોટાઉદેપુર સજ્જડ બંધ રહ્યું છે. સરકારને અમારી નમ્ર વિનંતી કે જે પણ લોકો હોય, આતંકવાદની પ્રવૃત્તિ કરતા હોય, તેમને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે.
કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં જે નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, જેને લઈને સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે છોટાઉદેપુર નગર સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યું છે. છોટાઉદેપુરના વેપારી મંડળ દ્વારા જે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલામાં જે દેશભરના જે નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, જેના વિરોધમાં આજે છોટાઉદેપુર નગર સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યું છે. દરેક સમાજના જે વેપારીઓ છે તેઓએ સાથ સહકાર આપ્યો છે અને જે છોટાઉદેપુર બંધના એલાનને સફળ બનાવ્યું છે. મહત્વની વાત એ છે કે જે કાશ્મીરના પહેલગામમાં જે હુમલામાં નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, જેને લઈને વેપારી મંડળે પણ માંગ કરી છે કે જે હુમલાખોરો છે તેમની ઉપર સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે. Rihan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.